Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 માર્ચ અને સોમવાર. આપણે જીરાના ભાવ જે ગઈ ચાલ માર્ચ મહિનામાં શું હતા તે જોઈએ અને અત્યારે માર્ચ મહિનામાં શું રહ્યા ભાવ તે જોઈએ. હવે માર્ચ એન્ડિંગની રજા આજે ક્યાંક યાર્ડમાં પડશે, કાલે મંગળવારે પડશે અને બુધવારે તમામ યાર્ડમાં પડશે પહેલી તારીખ સુધી, પણ ગામડે પણ વેપારો થશે. હવે મિત્રો, પહેલાં આપણે 2024ની માર્ચમાં શું ઊંઝામાં ભાવ રહ્યા જીરાના 20 કિલોનો આવકો જોઈ લઈશું, ત્યાર પછીના આ વર્ષ. આપણે જે આ ભાવ જોયા તે 2024ની પહેલી માર્ચથી 24 માર્ચ સુધીના હતા અને હવે અત્યારે જે જોઈએ છે આ હવે પાછળથી તે 2025ના છે. એટલે તમને ખ્યાલ આવે કે કેવા ભાવ ફરક છે અને ઉત્પાદનમાં આપણે સારું હોય થોડું એમ રાજસ્થાનમાં ઘટે છે, એટલે ક્યાં કેટલો ડિફરન્સ છે અને કેવો સ્ટોક રહે અને શું થાય. નિકાસમાં કંઈ ઘટી તો ન જ ગઈ હોય, એટલે તમને ખ્યાલ આવે એના માટે જ છે આજનો આ.